આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર જયદીપ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતેથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવ્યો છે. ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા આજથી ચૌદ જાન્યુઆરી દરમિયાન વિવિધ શહેરો અને પ્રવાસન સ્થળોએ પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે. આ પ્રસંગે રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફાઇવ ટી એટલે કે ટેલેન્ટ, ટ્રેડિશન, ટુરિઝમ, ટ્રેડ અને ટેકનોલોજીના વિનિયોગથી ગુજરાતના સર્વાંગી વિકાસ માટેનું આગવું વિઝન આપ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે છેલ્લા બે દાયકાથી પતંગનો વેપાર વધ્યો છે અને પતંગ વેપારમાં ગુજરાતનો હિસ્સો ચાલીસ ટકા છે. તેમણે જણાવ્યું કે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવથી શ્રમિક પરિવારને આર્થિક લાભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની જુદી જુદી જીઆઈડીસીમાં વણ વપરાશી ખુલ્લા પ્લોટ પરત લઈને ઉદ્યોગોની સ્થાપના દ્વારા તેનો પુનઃ વપરાશ થઈ શકે તે માટે ઉદાર નીતિ અપનાવવાનો નિર્ણય કર્યો છે. જે અનુસાર પ્લોટ ધારકો દ્વારા વણવપરાશી ખુલ્લા પ્લોટ સ્વૈચ્છિક રીતે પરત કરે તો તેમની ફાળવણી સમયે ભરપાઈ કરેલી કિંમત અને હાલની ફાળવણી કિંમતના પચોતેર ટકા સુધીની મહત્તમ મર્યાદામાં રકમ પરત કરવામાં આવશે. મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયના પગલે રાજ્યની જુદી જુદી જીઆઈડીસીમાં વણવપરાશી એવી અંદાજે અઢારસો હેક્ટર જમીન ઉદ્યોગો સ્થાપવા માટે ઉપલબ્ધ બનશે, સાથે આર્થિક વિકાસ અને રોજગાર સર્જનને પણ વેગ મળશે. આર્મી દિવસની ઉજવણીના ભાગરૂપે કચ્છના રણમાં આર્મીના જવાનો દ્વારા જમીન નૌકા વિહાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા જવાનો કચ્છ સરહદ અને ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થાય તે માટે યોજાયેલા કાર્યક્રમમાં અઢાર જવાનોએ કેપ્ટન વિરેશ એસજી અને કેપ્ટન રાયઝાદા શૌર્ય બાલીના નેતૃત્વ હેઠળ કચ્છના રણમાં યોટિંગ એટલે કે પાણી સિવાય પણ ચાલી શકતી વજનમાં હલકી સઢવાળી નૌકા ચલાવવાનું સાહસ કર્યું હતું. છસો સત્તર સ્વતંત્ર એર ડિફેન્સ બ્રિગેડના બ્રિગેડિયર રવિન્દ્રસિંહ ચીમાએ અભિયાનને ફ્લેગ ઓફ કર્યું હતું. કચ્છના ધોરડો ખાતે શરૂ કરવામાં આવેલા સાહસિક અભિયાનનું નવ દિવસની સફર બાદ ધોરડો ખાતે જ સમાપન કરવામાં આવશે. રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. તે વચ્ચે કચ્છમાં ઠંડીની પકડ જારી રહી હતી. ગુજરાતના સૌથી ઠંડા મથક નલિયા ખાતે ન્યૂનતમ તાપમાન દસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. ભુજમાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે ઠંડી અનુભવાઈ હતી, તો કંડલા બંદરે લઘુત્તમ ઉષ્ણતામાન પંદર પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું હતું. બે દિવસ બાદ ઠંડીમાં આંશિક રાહત થવાની આગાહી હવામાન વિભાગે દર્શાવી છે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત રાપર તાલુકાના ઘાણીથર ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જે અન્વયે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની ગ્રામજનોને જાણકારી આપવાની સાથે લાભાર્થીઓને વિવિધ યોજનાઓની સહાય વિતરણ કરવામાં આવી હતી. આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના તથા કિસાન ક્રેડિટ સહિતની યોજનાઓની ગ્રામજનોને માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે અદ્યતન ડ્રોન ટેકનોલોજીથી પાકમાં સરળતાથી નેનો યુરિયાના છંટકાવની પ્રક્રિયા અંગેના ડેમોનું ખેડૂતોએ જાત નિરીક્ષણ કર્યું હતું. મુન્દ્રા સ્થિત અદાણી ફાઉન્ડેશન દ્વારા તાજેતરમાં વરસાદી પાણીના સંગ્રહ માટે અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા. કચ્છના કુરન અને તુગામાં તળાવ સુધારણા, પીવાના પાણી માટે ફિલ્ટર કુવા તથા ચેકડેમ સુધારણા જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. બે હજાર એકના ભયાનક ભૂકંપમાં મૃત્યુ પામેલા દિવંગતોની સ્મૃતિમાં ભુજના ભુજિયા ડુંગરમાં નિર્માણ પામેલા અર્થક્વેક મ્યુઝિયમ અને સ્મૃતિવન મેમોરિયલની વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ સાત લાખ સિત્તેર હજારથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી. અઢી લાખ લોકોએ અદ્યતન ટેકનોલોજી સાથે બનેલું ભૂકંપ સંગ્રહાલય નિહાળ્યું હતું. અને આ સાથે સમાચાર પૂરા થયા.